જય શ્રી રામ મિત્રો. તો તમે મારો આગલો વિડીયો જોયો હોય કે આપણે પપૈયું જોયું હતું, પછી વાડીમાં ગયા હતા, કેલ વયાણી હતી. તો મેં તમને પછી કીધું હતું કે હવે આપણે જોવાનું છે રૂદ્રાક્ષનું ઝાડ. તો હાલો આવો બધા બધા વાડીએ. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા છે વાડીએ. તો હું તમને રુદ્રાક્ષના પારાનું ઝાડ દેખાડું. તો હાલો મારી હારે. તો મિત્રો, આને કહેવાય રૂદ્રાક્ષનું ઝાડ અને આ છે ને એનું ઓલું કહેવાય. આને આપણે તોડીએ ને તો આમાંથી રુદ્રાક્ષનું પારા દેખાય. તો હાલો હું તમને ઘેર તમને રુદ્રાક્ષના પારા ખોલીને દેખાડું તો કેમ આવે. તો જોઈ લો, આ રૂદ્રાક્ષના પારા છે. તો હાલો ઘરે, બધા ઘરે મળીએ. કોમેન્ટ કરો આને શું કહેવાય. હાલો હવે મેળા આપણે ઘરે. તો આને કહેવાય રૂદ્રાક્ષના પારા. આવા રૂદ્રાક્ષના પારા છે. તો હું તમને ખોલીને દેખાડું. મારી પાસે આપણે વાડીએથી લેવાની. તો જો મિત્રો, આને કહેવાય રૂદ્રાક્ષના પારા. તો હું તમને એક ખોલીને દેખાડું, કારણ કે વિડીયો વધુ લાંબો થઈ જાય. તો આને ખોલી આપણે. જો આવા પારા નીકળે, આને આપણે હુકાવા દેવા પડે એટલે આ રુદ્રાક્ષનો આકાર ધારણ કરે. ને તમારે રૂદ્રાક્ષના પારા જોવા હોય ને તો આ તમને દેખાડું. જો મિત્રો.
ના, મોટા પણ થાય છે ને?
હા, આનો આકાર પણ જો તમને હું આડી એક આકાર દેખાડું. તો હવે તમને મિત્રો ખોલી લીધા છે. તો અહીંયા રુદ્રાક્ષનો પારો બની ગયો છે. હું તમને આડી એક દેખાડું. જોયો મિત્રો, આવો રુદ્રાક્ષનો પારો ધારણ કરે છે. તમારે પણ જો આવા નવા નવા વિડીયો જોવા હોય તો વિડીયોને લાઈક ઓર ચેનલ કો સબસ્ક્રાઇબ.